આપણે અબડાસા વિસ્તાર એટલે નલિયા, લખપત, નખત્રાણા ત્રણેય તાલુકાનું આપણે નખત્રાણા એ નિષ્કલંકી ધામમાં જે રાખેલું છે. તો આ કાર્યક્રમમાં આપણા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કેજીભાઈ વચન સાહેબ તેમજ આપણા જે મહેમાન કમાભાઈ ઠાકોર સાહેબ તેમજ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ ધારાસભ્ય ગાંધીધામ માલતીબેન, ધારાસભ્ય આપણા માંડવી અનિલભાઈ દવે સાહેબ તેમજ ધારાસભ્ય આપણા વડીલ પૂર્વ પક્ષ પ્રમુખ એવા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અને હાલના અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છગના સાહેબ તેમ મહામંત્રી નરેન્દ્રભાઈ બોપાસિંહ, આપણા જેઠા બોપા અને ઉપર બેઠેલા અમારા વડીલ એવા ઠાકોર સાહેબ, જેપો ઠાકોર સાહેબ, અમન સાહેબ, બટુકસિંહ પવાર સાહેબ, અમનભાઈ, પરસોત્તમભાઈ તેમજ ઉત્તમસિંહ, આપણા વિકાસભાઈ, મસરૂભાઈ તેમજ આપણા ન્યાય સમિતિના ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ લખપત તાલુકા પંચાયત પ્રમુખ આપણે અબડાસા મહાવીરસિંહભાઈ, નખત્રાણા ભાવનાબેન, આ પ્રભાબેન તેમજ આપણા ન્યાય સમિતિબેન લીલાબેન અને ઉપર બેઠેલા કરણી સેનાના પ્રમુખ માધુબાભાઈ, તમામ જિલ્લાના પ્રમુખ અને પક્ષના પ્રમુખ લખપતના દાદા વેસલજી તેમજ આપણા અબડાસાના મહેશભાઈ, નખત્રાણા તાલુકાના પ્રમુખ શ્રી દિલીપભાઈ અને જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય અને સામે બેઠેલા તમામ વડીલો, તમામ સમાજના અગ્રણી મિત્રો, તમામ સંસ્થાથી જોડાયેલા અને આપે જે મારા આમંત્રણને માન આપી અબડાસા વિસ્તારનો આ સ્નેહ મિલનમાં જે આજે આવ્યા એ બદલ આપણો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપનો કોઈ શબ્દ નથી કે શબ્દમાં આપનો આભાર માનું. વાત રહી સ્નેહ મિલનની, તો પાર્ટીનો એક આદેશ હોય, અમને એમ કે બધાનું ભેગું થાય તો ખર્ચામાં સવરું પડે, પણ પ્રમુખનો આદેશ ના ધારાસભ્ય એક એકને બધાના અલગ કરવા પડશે. તો એમના આદેશ પ્રમાણે ઘણા બધાને એમ થાય કે હવે આપણે જાશું નહીં તો ખરાબ લાગશે, આમ છે એમ છે, પણ હવે પાર્ટીના આદેશ પ્રમાણે આપણે બધાને ભેગા રહી અને ભેગું થવું પડે અને ટાઈમ પણ તમારો બગાડવો પડે, કારણ કે ક્યાં ગુંડેરી, ક્યાં કપુરાસી, ક્યાં જખૌ, એટલે બધા કામ છેવાડાના છે, હું સમજુ છું. પણ છતાં પણ તમે બધાએ આ અત્યારે સિઝન નહીં ખેતીની એકદમ એના વચ્ચે ટાઈમ કાઢી અને પાર્ટીના આદેશ પ્રમાણે આપ બધા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વાત રહી પાર્ટીની, તો પાર્ટીના પાંચે પાંચ ધારાસભ્ય, છ છ ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ તમામ ભેગા મળી કેમ કચ્છ માટે કેમ સારું થાય, જે ખૂટતી કડી હોય એના માટે આપણે કઈ રીતે સારું કરી શકીએ એના માટે આપણે પૂરેપૂરા પ્રયત્ન કરી છે અને હજી પણ જે પણ હશે એ આપણે કરશું. હજી ખૂબ જ આપણે કામ કરવાના છે, તો માટે આપણે સાથે મળી તમામ અને આપણા વિસ્તારના કામ કરીએ. અને આપ બધા આજે અહીંયા આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
ગુજરાતમાં જ્યાં જ્યાં ધારાસભ્યનો વિસ્તાર છે એનામાં સ્નેહમિલન ગોઠવાનો આદેશ હતો, તો આજે કચ્છમાં ધારાસભ્યનું પ્રથમ અહીંયા આપણે નખત્રાણા મધ્યે અબડાસા વિસ્તારનું સ્નેહમિલન રાખેલું. આ સ્નેહમિલનમાં પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ સાહેબ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ આપણા બહારથી મહેમાન જે પધારેલા આપણા પ્રભારીશ્રી તેમજ જિલ્લા આપણા ભુજના પ્રમુખ, આપણા જે ધારાસભ્ય તરીકે અત્યારે પૂર્વ પ્રમુખ કેશુભાઈ પટેલ તેમજ અંજાર વિસ્તારના ધારાસભ્ય ત્રિકમ છાંગા સાહેબ તેમજ આપણા ગાંધીધામ માલતીબેન તેમજ ભચાઉ રાપરના ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહભાઈ તેમજ તમામ ચેરમેનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પ્રમુખ, પાર્ટીના પ્રમુખ, મંત્રીઓ, ઉપપ્રમુખ અને તેમજ તમામ પાર્ટીના કાર્યકર્તા અને તમામ સમાજોના આગેવાન, અગ્રણીઓ, અલગ અલગ સંસ્થાના બધા પ્રમુખો, એપીએમસી, આ બધાના આ ખૂબ જ મુખ્ય મુખ્ય મેન જે કાર્યકર્તા, પીઠ બધા કાર્યકર્તા ત્રણેય તાલુકામાંથી અને જિલ્લામાંથી અગ્રણી બધા આવી અને સારી રીતે આજ પ્રોગ્રામ થયો. આ પ્રોગ્રામનો હું બધાને ખૂબ ખૂબ આભાર માનું છું જે ટૂંકા ટાઈમમાં નોટિસમાં જે બધા પધાર્યા, કારણ કે અત્યારે ખેતીની સિઝન છે બધાની, છતાં પણ ટાઈમ કાઢીને આવ્યા એના માટે હું આભાર માનું છું. અત્યારે ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ધારાસભ્યનો વિસ્તાર છે એનામાં સ્નેહમિલન ગોઠવાનો આદેશ હતો, તો આજે કચ્છમાં ધારાસભ્યનું પ્રથમ અહીંયા આપણે નખત્રાણા મધ્યે અબડાસા વિસ્તારનું સ્નેહમિલન રાખેલું. આ સ્નેહમિલનમાં પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ સાહેબ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ આપણા બહારથી મહેમાન જે પધારેલા આપણા પ્રભારીશ્રી તેમજ જિલ્લા આપણા ભુજના પ્રમુખ, આપણા જે ધારાસભ્ય તરીકે અત્યારે પૂર્વ પ્રમુખ કેશુભાઈ પટેલ તેમજ અંજાર વિસ્તારના ધારાસભ્ય ત્રિકમ છાંગા સાહેબ તેમજ આપણા ગાંધીધામ માલતીબેન તેમજ ભચાઉ રાપરના ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહભાઈ તેમજ તમામ ચેરમેનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પ્રમુખ, પાર્ટીના પ્રમુખ, મંત્રીઓ, ઉપપ્રમુખ અને તેમજ તમામ પાર્ટીના કાર્યકર્તા અને તમામ સમાજોના આગેવાન, અગ્રણીઓ, અલગ અલગ સંસ્થાના બધા પ્રમુખો, એપીએમસી, આ બધાના આ ખૂબ જ મુખ્ય મુખ્ય મેન જે કાર્યકર્તા, પીઠ બધા કાર્યકર્તા ત્રણેય તાલુકામાંથી અને જિલ્લામાંથી અગ્રણી બધા આવી અને સારી રીતે આજ પ્રોગ્રામ થયો. આ પ્રોગ્રામનો હું બધાને ખૂબ ખૂબ આભાર માનું છું જે ટૂંકા ટાઈમમાં નોટિસમાં જે બધા પધાર્યા, કારણ કે અત્યારે ખેતીની સિઝન છે બધાની, છતાં પણ ટાઈમ કાઢીને આવ્યા એના માટે હું આભાર માનું છું.